અ, સર, આજે ફોર્મ ભરવાનો પહેલો દિવસ હતો. કેટલા ફોર્મ અ, ખાસ લેવામાં આવ્યા છે ને કે- ક્યાં સુધી ચાલવાનું છે, શું છે?
આજથી ભાવનગર લોકસભા મત વિભાગ માટે ઉમેદવારી પત્ર ભરવાનું પ્રક્રિયા ચાલુ થઈ છે. આજે પ્રથમ દિવસ હોવાથી કોઈ ઉમેદવારી પત્ર ભરાયા નથી, પરંતુ કેટલાક ઉમેદવારો અથવા રાજકીય પક્ષો તરફથી કોરા ફોર્મ લઈ જવામાં આવેલા છે અને આવનારા દિવસોમાં એમના તરફથી ઉમેદવારી પત્રો ભરાવાની સંભાવના છે. આ ચૌદ જુદા જુદા ઉમેદવારોના માટે છત્રીસ જેટલા જુદા જુદા ઉમેદવારી પત્રોના કોરા ફોર્મનો ઉપાડ કરવામાં આવ્યો છે. હવે પછી આવતા અઠવાડિયામાં પંદર, સોળ અને અઢાર, ઓગણીસ આ બે ચાર દિવસો દરમિયાન ઉમેદવારી પત્રો ભરી શકાશે અને વીસમી તારીખે એની ચકાસણીની કાર્યવાહી થશે.
Okay sir, thank you.